નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. રેન્જ કચ્છ આઈજી ચિરાગ કોરડિયા સાહેબ અને બનાસકાંઠા અધિક્ષક અક્ષયરાજ મકવાણા સાહેબના માર્ગદર્શન હેઠળ ઘરફોડ ચોરી તેમજ વાહન ચોરીના ગુનાઓ અટકાવવા માટે તેમજ વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા આદેશ. દિયોદર મપો અધિક્ષક HR Mankar સાહેબ અને શિહોરી સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર RS Desai સાહેબના માર્ગદર્શન આધારિત સૂચના હેઠળ દિયોદર તાલુકાના વિસ્તારમાંથી ઘરફોડ ચોરી અને વાહન ચોરીના ગુનાનો શોધવા માટે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન અગાઉ થયેલ ઘરફોડ ચોરી બે અને વાહન ચોરી એક વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢીને સ્વિફ્ટ કાર ગાડી પરત લાવીને દિયોદર પોલીસ સ્ટેશનમાં કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. દિયોદર પોલીસ મથક ગુનેગાર નંબર 263/2024, ઇન્સ્પેક્ટર પોલીસ કલમ 457, 380, દિયોદર મથક નંબર 305/2024, કલમ નંબર 457, 380 મુજબ દિયોદર પોલીસ મથક ગુનેગાર નંબર 514/2024, કોલિસ્ટર નંબર 379 મુજબ પકડાયેલ આરોપી પૃથ્વીરાજ ઉર્ફે ભોલુ માધુભા ખોડુભા ઝાલા, સુણસર, પાટણ, હાલ રહે દિયોદર. વિશાલ પ્રકાશભાઈ નાગજીભાઈ ડોડિયા, હાલ દિયોદર. વિષ્ણુભાઈ ઉર્ફે વિપુલ અશોકભાઈ ભીખાભાઈ પરમાર, વજાપુર ભાભર, હાલ રહે દિયોદર. કુલદીપ ઈશ્વરલાલ સુતરિયા પંડ્યા, ઉંમર વર્ષ 20, અભ્યાસ, દિયોદર. એક સગીર કાયદા સંઘર્ષમાં આવેલ એક બાળક નાઓએ પકડીને કાર્યવાહી કરવામાં આવી. પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીવી ધોકડિયા અને દિયોદર પોલીસ સ્ટાફ દ્વારા ગુનાઓ શોધીને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી. રિપોર્ટર નગીનભાઈ ડીસા દ્વારા.
पिछले 1-2 महीने में लगभग दियोदर में वारंवार 2-3 बार चोरियों का इंसिडेंस रिपोर्ट हो रहा था, जिसमें दियोदर पुलिस स्टेशन में FIR भी रजिस्टर्ड हुई। एक 16/4 को FIR रजिस्टर्ड है, एक 27/4 को FIR रजिस्टर्ड है।